મીન રાશિ ફેબ્રુઆરી બે. મીન રાશિના લોકો માટે મુશ્કેલી જેટલી મોટી હશે, તેમાંથી પાર પામવામાં મહિમા પણ એટલી જ વધુ હશે. આ માત્ર એક સુવિચાર નથી, આ વર્ષ બે હજાર છવ્વીસમાં મીન રાશિના જાતકો માટે બ્રહ્માંડ દ્વારા લખાયેલું એકમાત્ર સત્ય છે. નમસ્કાર, હું છું તમારો જ્યોતિષીય માર્ગદર્શક. આજે આપણે સત્તો ફ્યુચર પ્રેડિક્શન્સથી હટીને ગ્રહોના તે ગણિતને સમજશું જે તમારા જીવનની દિશા બદલનારું છે. જો તમારી રાશિ મીન છે, તો આ સમજી લો કે બે હજાર છવ્વીસ બ્રહ્માંડ દ્વારા નિર્ધારિત લેખાજોખાનું વર્ષ છે. જ્યોતિષીય દ્રષ્ટિથી આ વર્ષ ના તો માત્ર લાભનું છે અને ના તો નુકસાનનું. આ વર્ષ છે તમારા કાયાકલ્પનું. અમારા વિશ્લેષણ અને જ્યોતિષીય ગણનાઓ બતાવે છે કે બે હજાર છવ્વીસ એક આધ્યાત્મિક શુદ્ધિકરણના કેન્દ્રની જેમ કામ કરશે. ગયા ત્રીસ વર્ષોમાં જે તમે અનુભવ્યું નથી, તે અનુભવ તમે આ વર્ષે કરો છો. પરંતુ ડરવાની જરૂર નથી. આજે આપણે તે ચાર દુર્લભ ખગોળીય ઘટનાઓનું વિશ્લેષણ કરીએ છીએ જે તમારા બે હજાર છવ્વીસના મહાયોજના બનાવતી છે. અમે વિશેષ રૂપે તે એક તારીખ વિશે વાત કરીશું જે આ વર્ષને બે ભાગોમાં વહેંચી દેશે, સંઘર્ષ અને સફળતા. જો તમે સમયના આ ચક્રને સમજતા નથી, તો તમે આવતા બદલાવોમાં ભટકી શકો છો. તેથી આ વિશ્લેષણને અંત સુધી ખૂબ ધ્યાનથી સમજજો. ચાલો બે હજાર છવ્વીસના આ ઊંડા સમુદ્રમાં ઉતરીએ. મીન એક જલતત્વની રાશિ છે અને શનિ અનુશાસનના દેવતા છે. જ્યારે શનિ જલતત્વમાં બેઠા હોય છે, ત્યારે તેને જ્યોતિષમાં શનિનો જલદંડ કહેવામાં આવે છે. તેનું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક અર્થ સમજો. જલ અમારા ભાવનાઓનું પ્રતીક છે. શનિ બે હજાર છવ્વીસમાં તમારી ભાવનાઓને નીચોડીને તમને વાસ્તવિકતા અને સત્યનો સામનો કરાવશે. આ તમારી સાડેસાતીનો બીજો અને સૌથી નિર્ણાયક ચરણ છે. શનિનો સંદેશ સ્પષ્ટ છે: જે ખોટું છે તે પાણીમાં વહી જવાશે, માત્ર તમારું સત્ય જ કિનારે લગશે. આ વર્ષ કેટે અને ચંદ્રમા એક વિશેષ સંબંધ બની રહ્યો છે, જેને આપણે જલછાયા કવચ કહીશું. તેનું પ્રભાવ એ રહેશે કે તમે ભીડમાં હોવા છતાં એક અજાણ્યો એકાંત અનુભવો છો. આ ડિપ્રેશન નથી, આ એક આધ્યાત્મિક શુદ્ધિ છે. બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે બહારની હલચલ બંધ કરો અને તમારી આંતરિક અવાજને સાંભળો. તમને માનસિક સ્પષ્ટતા માટે સંઘર્ષ કરવો પડી શકે છે, પરંતુ યહી સંઘર્ષ તમને પરિપક્વ અને સમજદાર બનાવશે. વર્ષની શરૂઆતમાં તમારી રાશિ સ્વામી ગુરુ અતિચારી એટલે ખૂબ ઝડપી રહેશે, પરંતુ તમારે તમારા પંચાંગમાં બે જૂન બે હજાર છવ્વીસની તારીખ નોંધવી પડશે. આ તે દિવસ છે જ્યારે ગુરુ પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે. ધ્યાન આપો, યહી તે ક્ષણ છે જ્યાં દુઃખના પહાડમાંથી સુખની લહેર નીકળશે. બે જૂન પછી તમારું જ્ઞાન, સંતાન પક્ષ અને ભાગ્ય ત્રણેય સાથે જાગૃત થશે. જે પરીક્ષાઓ તમે વર્ષની પ્રથમ ભાગમાં આપી છે, તેનો પરિણામ તમને અહીંથી મળવાનું શરૂ થશે. અને અંતમાં ઓક્ટોબર બે હજાર છવ્વીસમાં એક દુર્લભ યોગ બની રહ્યો છે. તમારા લગ્ન ભાવમાં, એટલે તમારા વ્યક્તિત્વના ઘરમાં, એક સાથે સૂર્યની તેજસ્વીતા, મંગળની સાહસિકતા, શનિનું અનુશાસન અને બે ઓક્ટોબરથી શુક્રનું આકર્ષણ જોડાઈ જશે. કલ્પના કરો, એક જ ઘરમાં એટલા શક્તિશાળી ગ્રહોની ઊર્જા. આનો અર્થ એ છે કે વર્ષનો અંતિમ ચરણ સંપૂર્ણપણે સ્વયં તમારા વિશે રહેશે. તમારું વ્યક્તિત્વ, તમારું આભામંડળ અને દુનિયાનું તમને જોવાનું દૃષ્ટિકોણ બધું સંપૂર્ણપણે બદલાશે. તમે એક નવા અને ઉત્તમ રૂપમાં ઉજાગર થશો. તો હવે પ્રશ્ન એ છે કે આ ચાર મોટી ઘટનાઓનો પ્રભાવ તમારી આજીવિકા, ધન અને સંબંધો પર કઈ રીતે પડશે? ચાલો તેને વિગતવાર સમજીએ.
હવે આપણે ઊંડાણમાં ઉતરીએ અને સૌપ્રથમ વાત કરીએ તમારા અસ્તિત્વ અને આરોગ્યની, કારણ કે જો તમે સ્વસ્થ નથી તો રાજયોગનો કોઈ અર્થ નથી. એક નાની વાત શેર કરવી હતી. છેલ્લા થોડા સમયથી તમને ઘણા લોકોના કમેન્ટ્સ મળ્યા છે અને તમે મુજથી વન ઓન વન કન્સલ્ટેશન માંગતા છો. સાચું કહું તો હું પૂરો પ્રયાસ કરું છું કે બધાનું રિપ્લાય કરું, પરંતુ કમેન્ટ્સમાં કોઈ પણ ગહન વાતને વિગતવાર સમજાવવી શક્ય નથી થતી અને હું નથી ઈચ્છતો કે તમને અધૂરી માહિતી મળે. તેથી લોકોની ભારે ડિમાન્ડ પર મેં વન ઓન વન કન્સલ્ટેશન શરૂ કરી છે. આ માત્ર તે લોકો માટે છે જેને લાગે છે કે તેમને પર્સનલ માર્ગદર્શનની તીવ્ર જરૂર છે. જો તમે ઇન્ટરેસ્ટેડ છો તો સ્ક્રીન પર આપેલા વોટ્સએપ નંબર પર મેસેજ કરી શકો છો. મેં નંબર ડિસ્ક્રિપ્શન અને પિન્ડ કમેન્ટમાં પણ આપી દીધો છે. બાકી વિડીયો તો આવતી જ રહેશે, પરંતુ જો તમને વ્યક્તિગત રીતે વાત કરવી છે તો આ વિકલ્પ હવે ઉપલબ્ધ છે. જેમ કે મેં જણાવ્યું, શનિ તમારા લગ્નમાં છે. શનિ ધીમા ગ્રહ છે, તેથી વર્ષની શરૂઆતમાં તમે તમારા શરીરમાં એક ભારેપણું અનુભવશો. તમને લાગશે કે વસ્તુઓ ખૂબ ધીમે ચાલી રહી છે. ડેટા સ્પષ્ટ ચેતવણી આપે છે: જલ સંબંધિત બીમારીઓ, કારણ કે શનિ જલ તત્વમાં છે અને ગુરુ શરૂઆતમાં ચોથા ભાવે છે. તમને જાન્યુઆરીથી મે વચ્ચે ખૂબ સાવધ રહેવું પડશે. શું કરે? કારણ કે આ સમય આંતરિક આરોગ્યના બગડવાનો છે. તમને હાથ પેરમાં દુખાવા, પગના તલવામાં ગરમી, કોલેસ્ટ્રોલ વધવું અથવા ફેટી લીવર જેવી સમસ્યાઓ થઈ શકે છે, જે બહારથી દેખાતી નથી પરંતુ અંદર ફૂલી રહી છે. તમારી માનસિક સ્થિતિ સમુદ્રની લહેરોની જેમ હશે, ક્યારેક ખૂબ શાંત, ક્યારેક તુફાની. તમને કલ્પનાની રેસિપી બનાવવાની આદત છોડવી પડશે, નહીં તો શનિ તમને હકીકતની જમીનમાં ખૂબ જોરથી પટકશે. પરંતુ ડરશો નહીં, ચિત્ર બદલાય છે. બે ઓક્ટોબર બે હજાર છવ્વીસને જ્યારે શુક્ર તમારા લગ્નમાં પ્રવેશ કરશે, અચાનક તમારા અંદર એક નવું આકર્ષણ આવશે. જ્યાં શનિ તમને સૂકું બનાવી દીધું હતું, શુક્ર તમને મેગ્નેટિક બનાવી દેશે. લોકો તમારી સલાહ માંગશે. બે હજાર છવ્વીસથી સાત પેઢીઓની રાહ જોવું, વિરોધી ઘૂંટણ ટેકવી દેશે.
પરંતુ તે બાદના જ દિવસે ત્રીજી ઓક્ટોબરની આસપાસ અમાવસ્યાનો પ્રભાવ તમારા લગ્ન પર પડશે. સાવધાની. તે સમયે તમે પોતાના વિશે ખૂબ કન્ફ્યુઝ થઈ શકો છો. હું કોણ છું? મને શું કરવું જોઈએ? આવા પ્રશ્નો તમને પરેશાન કરશે. તે દરમિયાન કોઈ પણ મોટો નિર્ણય ન લો. હવે ચાલીએ તમારા કર્મક્ષેત્ર તરફ. બે હજાર છવ્વીસમાં કરિયર માટે એક શબ્દ ઉપયોગ કરવામાં આવ્યો છે, અદૃશ્ય સમયરૂપ લહેર. તેનો અર્થ એ છે કે કરિયરમાં જે પણ બદલાવ આવશે તે તમારા પ્લાન અનુસાર નહીં હશે, પરંતુ બાહ્ય પરિસ્થિતિઓની વજહથી થશે, જેમ કે માર્કેટ ક્રેશ, કંપનીનું મર્જર અથવા બોસનો બદલાવ. વર્ષની શરૂઆતમાં, એટલે જાન્યુઆરીથી મે વચ્ચે, તમને ઓફિસમાં અથવા બિઝનેસમાં એવો અનુભવ થશે કે તમે ખૂબ મહેનત કરી રહ્યા છો, તમારું હંડ્રેડ પર્સન્ટ આપી રહ્યા છો, પરંતુ પરિણામ માત્ર સાહીઠ ટકા મળશે. અહીં જ્યોતિષીય સલાહ ખૂબ સ્પષ્ટ છે. આ પ્રશ્ન પૂછવાનો સમય નથી. જો ઓફિસમાં કોઈ બહેસ થાય, કોઈ આરોપ લગાવે, તો ચૂપ રહો. ડેટા કહે છે કે મૌન જ સોનું છે. જો તમે બહેસમાં પડશો તો શનિ તમને દંડ આપશે. પરંતુ જેમ જ બીજી જૂનથી ગુરુ ઉચ્ચમાં હશે અને તમારા દશમ ભાવે એક અદ્ભુત ચતુર્ગ્રાહી યોગ બનશે, તમારું કરિયર રોકેટની જેમ ઉડશે. જો તમે IT અથવા મેનેજમેન્ટમાં છો તો પ્રમોશન નિશ્ચિત છે. તમારા કામને મેડલ અથવા એવોર્ડ મળી શકે છે. વ્યાપારમાં ડેટા કહે છે કે તમને સરકારી ટેન્ડર, કોન્ટ્રાક્ટ અથવા કોઈ મોટી કંપની સાથે ડીલ મળી શકે છે.
સૂર્ય અને બુધનું મિલન, જેને બુધાદિત્ય યોગ કહે છે, તમને બુદ્ધિમાન બનાવશે. તમે તમારી વાણી અને મેનેજમેન્ટ સ્કિલથી શત્રુઓને હરાવશો. અહીં એક વિશેષ ચેતવણી પણ છે. અમારા ડેટાસેટમાં વિદેશમાં રહેલા મીન રાશિના લોકો માટે એક રેડ એલર્ટ છે. રાહુ બારમા ભાવે છે. જાન્યુઆરીથી ઓક્ટોબર વચ્ચે વિદેશમાં નોકરી જવાના જોખમ અથવા વિઝા સંબંધિત સમસ્યાઓ આવી શકે છે. તેથી વિદેશમાં બેઠેલા લોકો તેમની નોકરીને લઈને કોઈપણ રિસ્ક ના લે. પૈસાની વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં એક ખૂબ જ અજીબ સ્થિતિ બની રહી છે, જેને અમારા ડેટામાં ફ્રોઝન એસેટ ફિનોમિનન કહેવાયું છે. તેનો શું અર્થ છે? તેનો અર્થ એ છે કે bank balance high, pocket empty. બે હજાર છવ્વીસમાં ખાસ કરીને પ્રથમ છ મહિનામાં તમારા પાસે સંપત્તિ હશે, પૈસા હશે, પરંતુ તમે તેનો ઉપયોગ કરી શકશો નહીં. હોઈ શકે પૈસા કોઈ પ્રોપર્ટીમાં ફસાઈ જાય અથવા કુટુંબિક વિવાદના કારણે બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. પરંતુ આ સ્થિતિ સ્થાયી નથી. ધ્યાન આપો, ત્રીસ સપ્ટેમ્બરે બુધ તમારા બીજા ભાવે એટલે ધન ભાવે ગોચર કરશે. આ મહત્વપૂર્ણ કેમ છે? કારણ કે બુધ વાણી અને વ્યાપારના કારક છે. જેમ જ તે ધન ભાવે આવશે, તમારી વાણી પૈસામાં બદલાશે.
જો તમે સેલ્સ, માર્કેટિંગ અથવા કન્સલ્ટિંગમાં છો, તો સપ્ટેમ્બર પછી તમે તમારી વાતોથી પૈસા કમાશો. ડેટા જણાવે છે કે આ વર્ષ તમને કૃષિ જમીન, પ્રોપર્ટી ડીલિંગ અને સરકારી યોજનાઓથી ધનલાભ મળશે. અને વર્ષના અંતે જ્યારે રાહુ મકર રાશિમાં જશે, ત્યારે અચાનક ધનલાભનો યોગ છે. જૂનો ફસાયેલો પૈસો અચાનક પાછો આવશે. સંબંધોના મામલામાં બે હજાર છવ્વીસ તમને એક દ્વારાહે પર ઊભો કરશે. ડેટામાં એક ખૂબ જ સુંદર પરંતુ ગંભીર વાત કહેવામાં આવી છે. તમારું મન મંદિરે અને મદિરાલય વચ્ચે ઝૂલે રહેશે, એટલે કે તમે પવિત્રતા અને ભટકન વચ્ચે સંઘર્ષ કરશો. જાન્યુઆરીથી મે સુધીનો સમય અગ્નિ પરીક્ષાનું છે. શનિનું દ્રષ્ટિ તમારા સાતમ ભાવે છે. ચેતવણી છે કે આ સમય ભૂતકાળની ખુલાસાનો યોગ છે. જો તમે તમારા પાર્ટનર પાસેથી કોઈ રહસ્ય છુપાવ્યું છે, તો તે આ સમયે સામે આવશે. ત્રીજું વ્યક્તિ તમારા સંબંધોમાં વિભાજન લાવી શકે છે. જે લોકો લિવ-ઇનમાં છે અથવા પ્રેમીઓ છે, તેમના માટે આ સમય તૂટવાનો હોઈ શકે છે, જો સંબંધ ખોટ પર આધારિત છે. પરંતુ કથાનો અંત સુખદ છે. બે જૂને ગુરુની દૃષ્ટિ સંબંધોને સુધારવાનું શરૂ કરશે. અને સૌથી મહત્વપૂર્ણ, બે ઓક્ટોબર બે હજાર છવ્વીસ, શુક્ર જે પ્રેમનો ગ્રહ છે, તેની બારમા ઘરની યાત્રા પૂરી કરીને પહેલા ઘરમાં એટલે લગ્નમાં આવશે. આનું શું અસર થશે? જે એકાંત તમે અનુભવી રહ્યા હતા તે સમાપ્ત થશે. તમે તમારા પાર્ટનર તરફ ખૂબ આકર્ષિત હશો. અવિવાહિત લોકો માટે લગ્નના યોગ બનશે. જો તમે કોઈને પસંદ કરો છો, તો ઓક્ટોબરમાં પ્રપોઝ કરવું સૌથી શુભ રહેશે. બસ એક બાબતનું ધ્યાન રાખો, લગ્નમાં સૂર્ય અને મંગળ પણ છે. તમારું ઈગો મધ્યમાં ન લાવો, નહીંતર બનાવેલો સંબંધ ખરાબ થઈ જશે. હવે હું એક વિશેષ વર્ગની વાત કરવા માંગુ છું, જે આપણા સમાજ અને ઘરની રીઢ છે. અમારી માતાઓ, બહેનો અને ગૃહિણીઓ.
મીન રાશિના ગૃહિણીઓ માટે બે હજાર છવ્વીસ ખૂબ જ ભાવનાત્મક વર્ષ રહેશે. અમારા ડેટાસેટના વિશ્લેષણ પ્રમાણે આ વર્ષ તમારા માટે મૌન સેવા અને અંતે મહાસન્માનનું છે. સૌથી પ્રથમ બાબત, માનસિક સ્થિતિ. જેમ કે મેં જણાવ્યું, કેટે અને ચંદ્રમા છાયા કવચ યોગ બને છે. તેનો પ્રભાવ એ હશે કે ઘરમાં બધું હોવા છતાં, પરિવારથી ઘેરાયેલા હોવા છતાં તમે અંદરથી ખૂબ એકલા અનુભવશો. તમને વારંવાર લાગશે કે તમે બધાના માટે એટલું કરી રહ્યા છો, પરંતુ કોઈ તમારી મહેનતને નથી જોઈ રહ્યું. જાન્યુઆરીથી મે વચ્ચે તમને રડવાની ઈચ્છા થઈ શકે છે, કોઈ મોટી કારણ વગર. આ ગ્રહોનું ખેલ છે, તેથી પોતાને નબળું ન સમજશો. બીજી બાબત, આરોગ્ય અને થાક. શનિ તમારા લગ્નમાં છે અને જલતત્વમાં છે. ગૃહિણીઓ માટે સ્પષ્ટ ચેતવણી છે. કમરનો દુખાવો અને પગ કે તલવામાં દુખાવો આ વર્ષે તમને ખૂબ પરેશાન કરશે. ઘરના કામના ભારના કારણે તમે તમારી તબિયતને અવગણશો, જેના કારણે પગમાં સોજો થઈ શકે છે. મારી સલાહ છે કે કૃપા કરીને ઘરના કામ વચ્ચે આરામ જરૂર કરો. સુપરવુમન બનવાની કોશિશ ન કરો. શનિ તમારી પાસે આરામ માંગે છે. પરંતુ ઘરના માહોલ અને ખુશીઓ અંગે એક મોટી ખુશખબર છે. બે જૂન બે હજાર છવ્વીસ પછી જ્યારે ગુરુ તમારા સુખ ભાવે છોડીને પંચમ ભાવે ઉચ્ચ થશે, ત્યારે ઘરના માહોલમાં બદલાવ આવશે. જો તમે તમારી સંતાનોની પઢાઈ અથવા કરિયર માટે ચિંતિત હતી, તો જૂન પછી તે તમને ગર્વ અનુભવાડશે. બાળકોની સફળતા તમારા તમામ થાકને દૂર કરશે. વર્ષના બીજા ભાગમાં તમે તમારા ઘરને સજાવટ, રેનોવેશન કરાવવામાં અથવા કોઈ નવી લક્ઝરી આઇટમ ખરીદવામાં વ્યસ્ત રહેશો. ગૃહિણીઓ માટે એક જરૂરી ચેતવણી પણ છે. ડેટાસેટમાં ત્રીજા વ્યક્તિના હસ્તક્ષેપનો ઉલ્લેખ છે. તેનો અર્થ એ છે કે પડોશીઓ, દૂરના સંબંધીઓ અથવા સસુરાલના કોઈ બાહ્ય વ્યક્તિની વાતમાં આવીને ઘરના માહોલને ખરાબ ન કરો. કોઈ તમારી કાન ભરાવી શકે છે. બે ઓક્ટોબર પછી જ્યારે તમારા લગ્નમાં ઉગ્ર ગ્રહો હશે, ત્યારે તમારો ગુસ્સો વધશે. તે સમયે તમારી વાણી પર કાબૂ રાખો, નહીંતર નાની બાબત પર ઘરમાં મોટો ક્લેશ થઈ જશે. સંક્ષેપમાં, વર્ષની શરૂઆત સેવા છે, પરંતુ વર્ષનો અંત તમને રાણી જેવા સન્માન આપશે. બસ તમારી તબિયત અને તમારી મીનનો ધ્યાન રાખો. અંતમાં ભાગ્યની વાત કરીએ. શું કિસ્મત તમારો સાથ આપશે? વર્ષની શરૂઆતમાં ભાગ્ય થોડું રૂઠેલું લાગશે. કામ બનતા બનતા અટકશે. પરંતુ બે જૂન પછી જ્યારે ગુરુ ઉચ્ચમાં હશે, ત્યારે તે તમારા ભાગ્ય ભાવે પોતાની અમૃત દ્રષ્ટિ આપશે. વિદ્યાર્થીઓ માટે આ સમય વરદાન છે. હાયર એજ્યુકેશનના માર્ગ ખુલશે. ફેબ્રુઆરી અને માર્ચ મહિનો વિદેશ યાત્રા માટે ખૂબ શુભ છે, પરંતુ ધાર્મિક યાત્રાઓમાં અવરોધ આવી શકે છે. એક ખૂબ મહત્વપૂર્ણ તારીખ છે ચાર ઓક્ટોબર બે હજાર છવ્વીસ. આ તારીખને તમારા કેલેન્ડર પર માર્ક કરો. ચાર ઓક્ટોબરે દેવગુરુ બૃહસ્પતિ વક્ર બની જશે. આનો શું અર્થ છે? જ્યારે ભાગ્યનો સ્વામી વક્ર હોય છે, ત્યારે કિસ્મત થોડી ધીમી બની જાય છે. ચાર ઓક્ટોબર પછી તમારે તમારા મોટા નિર્ણયો પર પુનર્વિચાર કરવો પડશે. જો તમે કોઈ મોટો કોર્સ જોડવા માંગતા હો અથવા લાંબી યાત્રા પ્લાન કરી રહ્યા હો, તો ચાર ઓક્ટોબર પછી તેને ફરી ચેક કરો. હોઈ શકે તમારી દિશા બદલવી પડે. તો મિત્રો, આ સમગ્ર વિશ્લેષણને સંક્ષેપમાં કહું તો બે હજાર છવ્વીસની તસવીર આ રીતે છે.
પ્રથમ ચરણ એટલે જાન્યુઆરીથી મે કર્મ સુધારવાનો સમય છે. આરોગ્ય નરમ રહેશે, સંઘર્ષ હશે અને તમારે મૌન રહેવું છે. આ પરીક્ષાનો સમય છે. બીજું ચરણ એટલે જૂનથી ડિસેમ્બર પુરસ્કારનો સમય છે. ગુરુના ઉચ્ચ થવાને કારણે કરિયર, પૈસા અને પ્રેમ ત્રણેય મળશે. જ્યારે ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, આ ગેમ ચેન્જર હશે. વીસ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ જ્યારે બુધ ધન ભાવે આવીને તમને આર્થિક લાભ આપશે. બે ઓક્ટોબર બે હજાર છવ્વીસ જ્યારે શુક્ર લગ્નમાં આવીને તમારી પર્સનાલિટી બદલી દેશે અને ત્રણ અને ચાર ઓક્ટોબર બે હજાર છવ્વીસ જ્યારે અમાવસ્યા અને ગુરુનું વક્ર બની રહેવું તમને થોડું ભ્રમિત કરી શકે છે. આ વર્ષની સૌથી મોટી સાવધાની એ છે, સાક્ષી ન આપવી, બીજાના ઝઘડામાં ન પડવું, કોઈની ગેરંટી ન લઈને ચાલવું. શનિ બે હજાર છવ્વીસમાં માત્ર તમારા કર્મનું ફળ આપવાનું ઈચ્છે છે. બીજાના કર્મોનો ભાર તમારા મસ્તક પર ન લેવો. કારણ કે આ પરીક્ષાનું વર્ષ છે, તેથી તમને પાસ થવા માટે કેટલીક વિશેષ તૈયારી એટલે ઉપાયની જરૂર છે. અમારા ડેટાસેટ મુજબ આ ત્રણ અચૂક ઉપાય તમને બે હજાર છવ્વીસમાં સુરક્ષિત રાખશે. ઉપાય નંબર એક, ડાયનોથેરાપી અને આહાર. મીન રાશિનું પ્રતીક માછલી છે. બે હજાર છવ્વીસમાં તમારા માટે ગોલ્ડન રૂલ એ છે, માછલી ખાવાનું સંપૂર્ણ રીતે ત્યાગો. એના બદલે સમગ્ર વર્ષ માછલીઓને દાણા ખવડાવો. આ એક એવું કર્મ છે જે સીધું શનિના જલદંડને શાંત કરશે. સાથે ના કહેવાની કળા શીખો. બીજાના દુઃખ અને ડ્રામાને તમારા અંડર લેવું બંધ કરો. ઉપાય નંબર બે, શનિની શાંતિ. શનિના દુષ્પ્રભાવ અને આરોગ્ય સમસ્યાઓથી બચવા માટે શારીરિક ઉપાય કરો. રોજ રાત્રિમાં સૂવા પહેલાં સરસવનું તેલ થોડું ગરમ કરો અને તમારા પગના તલવા પર મસાજ કરો. આ માત્ર શરીર માટે નહીં, પરંતુ શનિ શાંત કરવા અને ઊંઘ સુધારવા માટે રામબાણ ઉપાય છે. ઉપાય નંબર ત્રણ, રત્ન વિજ્ઞાન. જેમ કે અમારા ડેટાસેટમાં એક કેસ સ્ટડી બતાવે છે, આ વર્ષે નીલી રત્ન ધારણ કરવું તમારા માટે ખૂબ લાભકારી હોઈ શકે છે. આ નીલમનું ઉપરત્ન છે. તેને મધ્યમાં આંગળીમાં ચાંદીમાં પહેરવું. માનસિક તણાવને ઘટાડે છે અને વ્યાપારમાં સ્થિરતા લાવે છે. પરંતુ ધ્યાન રાખો, રત્ન હંમેશા કુંડળી બતાવીને જ પહેરવો. તે સિવાય દરેક મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનું પાઠ કરો અને વર્ષમાં ઓછામાં ઓછા એકવાર કોઈ જ્યોતિર્લિંગ દર્શન જરૂર કરો. મિત્રો, અંતમાં માત્ર એટલું કહીશ કે બે હજાર છવ્વીસ એક પર્વત ચડવા જેવી છે. ચઢાઈ મુશ્કેલ હોઈ શકે છે, શ્વાસ ફૂલી શકે છે, પરંતુ જ્યારે તમે ઓક્ટોબરમાં તે પર્વતની ચોટી પર પહોંચશો ત્યારે ત્યાંથી જે નજારો દેખાશે તે તમામ થાક દૂર કરી દેશે. આ વર્ષ તમને એક યુદ્ધવીર બનાવવાનું આવ્યું છે. ડરો નહીં. શનિદેવ માત્ર વ્યાય કરે છે, અન્યાય નહીં. તમારા કર્મ શુદ્ધ રાખો, મૌનનું પાલન કરો અને ગુરુની શરણમાં રહો. જીત તમારી જ થશે. આશા છે કે આ વિસ્તૃત વિશ્લેષણે તમને આવતા વર્ષ માટે સાચી દિશા આપી હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક જરૂર કરો અને તમારા મીન રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરો. કદાચ આ માહિતી તેમની જિંદગી બદલાવી શકે. કમેન્ટમાં લખો, "આઈ એક્સેપ્ટ my કર્મા" અને જય શનિદેવ. ચેનલને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલતા, જેથી બે ઓક્ટોબર અથવા ચાર ઓક્ટોબર જેવી મહત્વપૂર્ણ તારીખો પર અમે તમને પહેલાથી જ સાવધાન કરી શકીએ. હું મળીશ તમારા સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી માટે ખુશ રહો, સાવધાન રહો.